સાધન સદગુરુનું સાચું. એક નવો સત્સંગ શરૂ થાય છે આજથી, જેનું નામ છે સાધન સદગુરુ સાચું. આપણા ભજન સાહિત્યની અંદર મધ્યકાલીન જે જે કવિઓ થઈ ગયા, એ કવિઓની રચનાઓમાં એક લાક્ષણિકતા એ દેખાય છે કે એ વાર, તિથિ, મહિનાઓને એ કરીને એની ઉપરથી પદો રચતા. જેમ કારતકે કારણ કરીએ સાચું રે, સદગુરુને મળ્યા વિના સર્વે કાચું. માગસરે, એટલે એ પ્રમાણે બારે મહિનાની એની બાર પંક્તિઓ આવે. એમ પંદર તિથિઓ, જેમ આપણે આગળનું પદ જોયું, આનંદમાં રહીએ, આનંદ અનુભવમાં રહીએ, તો એની અંદર તિથિઓ ઉપર હતું. આ પદ છે સાત વારના, સાત દિવસોના સાત વાર ઉપરથી છે. તો એમાં વારને એક નિમિત્ત બનાવી દે અને ત્યાર પછીથી જે કહેવાનું હોય એ પંક્તિની અંદર એ શબ્દો કહે. તો એ મધ્યકાલીન સાહિત્યની આ એક ધાતી હતી, પદ્ધતિ, કે એમાં જુઓ તો પ્રીતમદાસ, પ્રીતમ સ્વામીમાં પણ એ પ્રકારના રચનાઓ મળશે. પ્રેમાનંદ કવિ, એમની રચનાઓમાં પણ એ પ્રમાણે ગરબીઓ છે છે અને વાર, તિથિ, મહિના ઉપરથી. એ જ રીતે Jay maharajના પદોની અંદર પણ આપણા સંતોએ જે રચનાઓ કરી છે એમાં ક્યાંક ક્યાંક આ છાપ જોવા મળે છે. તો અહીંયા આ ત્રેપનના પદની અંદર સાધન સદગુરુનું સાચું એ એની રચના છે. Jay maharajનું નામ છે સુખસાગર. સુખસાગર એટલે Jay maharaj સ્વયં. Jay maharaj તો એક સિદ્ધ વિભૂતિ હતા અને હંમેશા પોતાના સ્વસ્વરૂપમાં જ રહેતા. પણ લક્ષ્મણદાસજી મહારાજને જે જે વાતો કે જે યોગ જ્ઞાન ઉપદેશ આપતા ને એ ઉપદેશમાંથી લક્ષ્મણદાસજી મહારાજ એની પદોની રચના કરતા. લક્ષ્મણદાસજી મહારાજ પહેલેથી ભક્ત હતા. વરાળની અંદર પણ ભજન મંડળીમાં બેસીને ભજનો ગાતા, ગવડાવતા અને પોતાની રચનાઓ પણ આપતા વરાળની અંદર ભજન મંડળીમાં. બસ એ જે એમને ધાતી પડી ગયેલી સ્વભાવ, એ પ્રમાણે અહીંયા પણ Jay maharajની સન્મુખ બિરાજી બધા શિષ્યો, ભક્તો, સંતો અને જે કઈ ઉપદેશ સત્સંગ આપે એની ઉપરથી લક્ષ્મણદાસજી મહારાજ પદ રચના કરી દેતા.
અને જે પદ રચનાઓ જય મહારાજનું સાંભળીને પછી એના ઉપરથી કર્યું તો એનું નામ સુખસાગર લખી દીધું હોય, સુખસાગર મહાપદ મારે જોરે. અહીંયા આગળ એ પ્રકારના પદોમાં સુખસાગર નામ આપ્યું છે, પણ રચના લક્ષ્મણદાસજી મહારાજ. પણ જ્યાં લક્ષ્મણદાસજી મહારાજના પોતાનો વિચાર અને પોતાની ભાવનાઓ હશે ને, ત્યાં આગળ એમનું પોતાનું રચના તરીકે નામ હશે. જન લક્ષ્મણ બલિહારી, જન લક્ષ્મણજી જાહેર જોગ જપો છો. એટલે એમની રચનાઓમાં એમણે પોતાનું નામ એ મૂકેલું છે. પણ જ્યાં મહારાજશ્રીનો અણસાર હોય, એનો જે હર્દ પદનું એ જે મહારાજે આપ્યું હોય એની ઉપરથી રચના થાય, ત્યાં આગળ નીચે સુખસાગર મહારાજ છે. તો એવા આ ત્રેપનમાં પદની અંદર સાધન સદગુરુનું સાચું લક્ષ્મણદાસજી મહારાજની રચના છે. જેમ વ્યાસજી લેખક છે અને સંપાદક ગણેશજી છે, એમ અહીંયા પણ આ પદોની અંદર મૂળ કર્તા છે Jay maharaj, પણ એના સંપાદક છે લક્ષ્મણદાસજી મહારાજ. આ સાહિત્યિક પદ્ધતિ છે. મહાભારત રચાયું એમાં શું છે કે બોલ્યા છે વ્યાસજી અને લખ્યું છે ગણેશજી, એટલે લેખક અને સંપાદક. આ આ રચનાઓની અંદર પણ મૂળ લેખક Jay maharaj આદેશ આપે એ પ્રમાણે લક્ષ્મણદાસજી મહારાજ લખે. એટલે પદસંગ્રહના કેટલાય પદો સંપાદક તરીકે લક્ષ્મણદાસજી મહારાજ છે. તો આ પદ જય મહારાજનું, પણ સંપાદક લક્ષ્મણદાસજી મહારાજ. તો એના એની અંદર જે કઈ બોધ ઉપદેશ આપ્યો છે એ સાધન તરીકે, જેને ઉપાસનાનું સાધન કહેવાય. કદાચ એમ કહીએ કે આપણી જાતને ઓળખવી હોય તો કેવી રીતે ઓળખશું? શરીર એ સાધન છે, શરીર આત્મા નથી, પણ આત્માનું સાધન શરીર છે.
તો આત્માનું સાધન જો શરીર, એ એ ઉદ્દેશ એ ઉદ્દેશથી અહીંયા અગાડી કહ્યું છે સાધન સદગુરુનું સાચું. એટલે ત્યાં આગળ સાધના છે, જે યોગની સાધના છે, ભક્તિની સાધના છે, જ્ઞાનની વિદ્યાની સાધના છે. એમ એ સાધનની અંદર એ એ બધી સાધનાઓ છે અને એની એનું સાધન જે છે એ સદગુરુ મહારાજ પણ અને જે જે ઉપદેશ લે બોધ લેતા હોય એને પણ આવરી લીધા છે. એટલે સાધન જે કંઈ સદગુરુ મહારાજ જે ઉપાસના આપે, જે કંઈ નિત્ય નિયમ આપે, બોધ આપે, ઉપદેશ કે સત્સંગ આપે, તો એ એ છે સાધન કે તમને આ સાધન આપ્યું, આટલું કરજો. નવરાત્રી છે, નવ આજ શરૂ થઈ જ છે, તો નવરાત્રીને દિવસ કે કંઈક એક ઉપાસના કરીએ એનું નામ છે સાધન. મેં આટલું સાધન કર્યું. જેમ નવ દિવસની નવાહન પારાયણ કર્યું તો બસ અમારું આટલું સાધન થઈ ગયું. ભાગવત કથા છે, જે કંઈ અનુષ્ઠાન કરતા હોઈએ તો એને સાધન કહેવાય. તો સદગુરુ ગુરુ મહારાજ પોતાના શ્રી મુખથી જે આપે એનું નામ સાધન. આપ જે આજ્ઞા આપો એ પ્રમાણે હું સાધન કરીશ. આપ કહેશો તો સેવાનું સાધન, સેવા કર્યા કરીશ. નામ જપનું આપ્યું સાધન, હું નામ જપ કર્યા કરીશ. જે કોઈ આપશો તે. એ રીતે ગુરુ મહારાજના શ્રી મુખેથી પ્રાપ્ત થયેલું એક કોઈ અનુષ્ઠાન, એનું નામ છે સાધન. જે કોઈ શબ્દ મંત્ર આપે એનું જપ કર્યા કરો એનું નામ સાધન છે. તમને યોગ કરવા આપે તો એ પણ સાધન છે. તો એ રીતે સાધન શબ્દનો અર્થ અહીંયા અગાડી કોઈ પણ ઉપાસના, અને એ ઉપાસના ગુરુ મહારાજના જય મહારાજના શ્રી મુખેથી મળેલી છે અને એ જ સાચી. બીજી આપણી મનગઢંત કે બીજે ક્યાંકથી લઈ આવીએ, ક્યાંક ગમે તેવી ઉપાસના હોય, ગમે તેવી સાધના હોય, ભૂત પ્રેતની સાધના હોય, મેલી વિદ્યાની પણ સાધના હોય, પણ એ તરફ નથી જવાનું. જય મહારાજે આપણને જે આપ્યું છે તે એ કે સાધન એટલે આત્મા આત્મા પ્રાપ્તિનું સાધન આપ્યું છે. તે આત્મ પ્રાપ્તિના સાધનમાં જય મહારાજે આપેલી પ્રસાદી સ્વરૂપે અને એને માથે ચડાવી લેવાની સાધન સદગુરુનું સાચું. આપે જે આપ્યું તે મારે માથે, આપે જે આજ્ઞા આપી એ મારે શિરોધાર્ય છે. તો એવા સાધનને માટે અહીંયા જય મહારાજને ના આ પદની અંદર બધા શિષ્યો સંતોને જે બોધ આપ્યો છે એને અહીંયા અગાડી આ કાવ્ય ભાવમાં પદ ભાવની અંદર સાત વારને નિમિત્ત બનાવીને, સિમ્બોલિક જેને કહેવાય, પ્રતિકાત્મક, દરેક વાર પ્રતિકાત્મક મૂક્યો હોય અને પછી એની સાથે બીજી સત્સંગની વાતો કરી. એ પ્રમાણે આ સત્સંગ શરૂ થઈ રહ્યો છે. તો જે ભક્ત કવિઓ થઈ ગયા, નરસિંહ મહેતા છે, મીરા છે, આ બધા છે, એમણે પોતપોતાના જીવનના અનુભવો કયા હશે, કયા છે અને પદોની અંદર રચ્યા છે. અને એ અનુભવો આપણા સુધી વારસામાં આવ્યા પદભજન ભક્તિ સાહિત્યથી, એના વડે આપણે આ સત્સંગ કરી રહ્યા છીએ. તો સત્સંગનું સાધન શું આપણી પાસે? સત્સંગનું સાધન આપણા ધર્મગ્રંથો, વેદ, ઉપનિષદ, ગીતા, મહાભારત, રામાયણ, આ બધા આપણા શાસ્ત્ર ગ્રંથો છે. અને શાસ્ત્ર ગ્રંથો આપણને ઋષિઓએ, આચાર્યોએ સત્સંગ માટે આપ્યા છે. એમ અહીંયા ગાડી આ પદસંગ્રહ, પદસંગ્રહ કરતા પદોપનિષદ કહીએ તો વધારે ઉચિત લાગશે, કારણ ઉચિત એની અંદર ઉપનિષદની જ બધી વાતો વર્ણવેલી છે, આની અંદર વર્ણેલી છે. એટલે પદોપનિષદ એ પણ એ જ પરંપરા પ્રમાણે આપણો શાસ્ત્ર ગ્રંથ છે. પદસંગ્રહ પદોપનિષદ છે અને પદ ઉપનિષદ આપણા સૌને માટે આ સત્સંગ માટેનું શાસ્ત્ર છે, જેની ઉપર આપણે નિયમિત સત્સંગ કરીએ છીએ, સાંભળીએ છીએ અને આનંદ કરીએ છીએ. પ્રવચન નથી કરતા, કથાઓ નથી કરતા. જે મહારાજે જે કંઈ સાહિત્ય આપ્યું છે એની ઉપર આપણે સત્સંગ કરીએ છીએ. કથા પ્રવચનો કરવા એ આપણો વિષય નથી. આપણો તો જે મહારાજના સેવક તરીકે, જે મહારાજના ભક્ત તરીકે આપણે બહુ બહુ તો સત્સંગ કરી જાણીએ. આપણને પ્રવચનો, ભાષણો, કથાઓ કરતા આપણું કામ. જે મહારાજે આટલું સરસ આપણને પીરસ્યું છે શાસ્ત્ર ગ્રંથની માફક પદસંગ્રહ, એ જ આપણા માટે સર્વમાન્ય, આપણા શિરોધાર્ય, અને એમાંથી જ આપણે સત્સંગ કરી રહ્યા છીએ. અને એ સત્સંગ એટલે જે મહારાજના શ્રીમુખનો જ સત્સંગ, બોધ, ઉપદેશ જે ગણો. અને આપણે જેમ જય મહારાજના શરણાર્થી છીએ, જે મહારાજની સાથે જોડાયેલા છીએ, આશ્રિત છીએ, તો જે મહારાજે પોતાના શ્રીમુખથી જે કંઈ આપણને આપ્યું એ જ આપણા માટે શાસ્ત્ર અને શિરોધાર્ય. જે ગણો તેમાંથી જ આપણું કલ્યાણ મળવાનું છે. જેટલી શ્રદ્ધાથી જે મહારાજને શરણે આવ્યા છે, જે મહારાજના આશ્રિતો થયા છે, એની પાછળનો હેતુ એ જ કે હવે આપ અમને આપો કંઈક.
જીવનની પ્રેરણા આપો. પ્રેરણા પ્રસાદી અમને મળશે, બીજું કશું નહીં માગવાનું. આપના જીવનમાંથી અમને પ્રેરણા, અમને પ્રેરણાઓ મળે એવી પ્રસાદી આપ આપો. અમારે આપની પાસે કશું માગવું નથી, પણ આપ અમને આપો. શું આપો? કે જીવન જીવવાની પ્રેરણા, સારામાં સારું જીવન જીવી શકીએ, સાત્વિક, શુદ્ધ, પવિત્ર, સંયમી, સદાચારી એવું જીવન જીવી શકીએ એવા પ્રકારનું અમને આપો. બસ એ જ આપણું લક્ષ્ય. પ્રેરણા બીજી અને એથી બીજું કયું હોઈ શકે? આપ પ્રેરણારૂપ છો અમારા સૌના, અને આપની પાસેથી જ અમને પ્રેરણાઓ મળવાની છે. યોગીરાજ અગાધ એક શરણું સાચું સદા સર્વને, કે આપની પ્રેરણાઓ જ અમારા માટે અમારું જીવન છે, સત્ય છે. તેવા સુંદર ભાવથી જે મહારાજની પ્રસાદી આપણને પ્રાપ્ત થાય, એમના હૃદયની, એમની માનસની, એમની વાણીની જે ઉર્જાઓ છે તે આપણને મળે, આપણે ખીલું. અને એ સત્સંગના ભાવો જે મહારાજના શ્રીમુખ શ્રીમુખના આપણે લઈએ અને એમનો આવિર્ભાવ આપણા પોતાની અંદર થાય કે ઓહો, જે મહારાજના હૃદયમાં રમતી આ વાણી, એમના જીવનમાં પચાવેલી આ વાણી અમને મળી છે, લાવો ને જય મહારાજને અમે પણ આત્મસાત કરીએ, માણીએ. જય મહારાજને આપણા જીવનમાં માણવાના છે, અનુભવવાના છે. હે કે મારા જય મહારાજ આવા, કે મારું જીવન આ રીતે પલટાવી નાખ્યું. જેટલો જેટલો આપણે ભાવ રાખીશું એટલો એટલો આવિર્ભાવ આપણામાં થતો જ રહેશે. જેટલી ઉપાસના કરીશું જય મહારાજની, જેટલા જય મહારાજને ભજીશું, સેવા કરીશું, એમનું સ્મરણ કરીશું, એમની ભક્તિ કરીશું, એની પ્રદક્ષિણા કરીશું, સત્સંગ કરીશું, એટલો એટલો આવિર્ભાવ આપણામાં જાગૃત થતો જશે. સતત બની રહે મનથી, વાણીથી, જીવનના વ્યવહારથી સતત જય મહારાજની જ સેવા, જય મહારાજનું જ સ્મરણ, જય મહારાજનું જ સતત જપ, કે જેને કારણે આપણું તન મન બધું જ જય મહારાજમય બની જાય. તલભાર ના થાય અલગારે, પ્રેમદાના સ્વામી સ્વામી મળ્યા આનંદ મંગળ ગાય. પ્રેમદાસજી મહારાજે કેટલું સરસ ગાયું, તલભાર અમારાથી જુદા ના થાય સહેજે. તો એ ભાવ સતત બન્યો રે. કોઈને કોઈ રીતે અમારા માનસથી, દ્રષ્ટિથી, વાણીથી, વ્યવહારથી, ક્રિયાથી, સેવાથી જય મહારાજ સતત અમારી સાથે ને સાથે ને સાથે જ.
Jay maharaj સદાય સાથે રહેજો, સાથે રાખજો. બસ આ જ મનોવૃત્તિ સતત એક ધારી બની રહેવી જોઈએ, રાત દિવસ. રાત્રે સુતાય કહીએ Jay maharaj સાથે રહેજો, સાથે રાખજો. સવારે ઉઠતાની સાથે Jay maharaj સદાય સાથે રહેજો, સાથે રાખજો. એક આખી માનસિકતા બદલાઈ જશે અને આપણા જીવનનો વ્યવહાર પણ પલટાઈ જશે, વિચારો પલટાઈ જશે. Jay maharaj મય બની જવાશે. એનું પરિણામ શું મળશે? જે જે ભાવો, જે જે સદગુણો, જે જે સંયમ ઇત્યાદિ જય મહારાજમાં છે એ ધીરે ધીરે આપણામાં આવવા મળશે, આપણામાં આવવા મળશે. મોટી ટાંકીના નળ મૂક્યા હોય, નળ ખોલીએ એટલે એ પાણી ક્યાંથી આવવાનું છે? ટાંકીમાંથી જ આવવાનું છે. આપણે નળ ખોલીએ એટલે આપણને મળવાનું છે. જય મહારાજની સાથે આપણે તો એના આશ્રિત તરીકે જોડાયેલા છે. આપણને એમનો આવિર્ભાવ થવાનો જ છે. એમના જીવનના સ્પર્શથી અમે પણ પાવન થવાના છીએ. બસ હંમેશા મનોવૃત્તિ એક સાધક તરીકે, એક ઉપાસક તરીકે જય મહારાજના શરણે રહીએ, જય મહારાજને નિત્ય સ્મરીએ અને એ સિવાય મનમાં બીજું પેસે જ નહીં. બહુ મોટી બહુ મોટી વાત છે. જય મહારાજને સતત મનમાં રાખીએ તો બીજો કચરો અંદર પેસે જ ક્યાંથી? આપણે આપણા ઘરમાં રહેતા હોઈએ તો આપણા ઘરમાં કચરો રહેવા દઈએ ખરા? દિવસમાં બે વાર કચરા પોતા કરો છો? કચરો જોઈએ જ નહીં. કેટલી સ્પષ્ટ વાત છે. એમ Jay maharaj આપણા અંતઃકરણમાં બિરાજતા હોય તો મારા અંતઃકરણમાં કોઈ પણ પ્રકારનો કચરો મેલ રહેવો જોઈએ જ નહીં. બસ સતત એક ધાર્યું સ્મરણ, એક ધાર્યો જય મહારાજનો આવિર્ભાવ આપણા મારામાં વસેલા જ છે. કેટલા સરસ ભાવો છે. તમે અરૂપ અરૂપે અનુસર્યાન મારી હૃદય ગુફામાં ઉતર્યા. યો યો અંતઃ પ્રવિશ્ય મમ વાચ મામ પ્રસુપ્તા. આપ મારામાં જ ઉતર્યા છો, બિરાજમાન થયેલા છો. તમે અરૂપ રૂપે અનુસર્યા, અવ્યક્ત રીતે મારી હૃદય ગુફામાં ઉતર્યા. પછી મન વાણી રૂપે, મનના વિચાર વડે, મનની વાણી વડે આપ જ બહાર આવો છો. પ્રાણાન નમો ભગવતે, એ પ્રાણ રૂપી ભગવાન, હું આપને વંદન કરું છું. પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પણ એ ક્યાં સુધી કહ્યું કે મન છે, જે હાથ પગ છે, આંખ નાક કાન ચામડી છે, બધા વડે આપ જ બહાર આવો છો. અન્યાસ્ત હસ્ત ચરણ શ્રવણ ત્વગાદીન પ્રાણાન નમો, બધાથી આપ જ વ્યક્ત થાવ છો. મારી વાણીથી આપ વ્યક્ત થાવ છો.
મારી દ્રષ્ટિથી આપ વ્યક્ત થાવ છો, મારી દરેક ક્રિયાઓથી આપ વ્યક્ત થાવ છો. બસ એ ભાવ શરણાગતિનો છે. અને એ શરણાગતિ સંપૂર્ણ સ્વીકારી લીધી એટલે હું જય મહારાજનો અને Jay maharaj મહારાજ, બીજા કોઈના નહીં. Jay maharaj મહારાજ, બીજા કોઈના નહીં. જેમ નાનું બાળક હોય ને એને પૂછે તું કોનો, આ મમ્મી કોની, પપ્પા કોના, તો શું કહેશે? મારા છે. અરે હટ હટ કરશે, નહીં મારા છે. એમ આપણે પણ એવા બાળકની માફક Jay maharaj મહારાજ, બીજા કોઈના નહીં. બસ એક આનંદ લેવાનો એની અંદર કે નાનું બાળક કેટલું ખિલખિલાટ હશે, મારા ને, હા પપ્પા દાદા તમે મારા ને, હવે તારા લે, એટલું રાજી થાય કે વાત ના પૂછો. એમ આપણે પણ જીવનની અંદર એવા રાજી થઈએ, જય મહારાજ ના થઈ જઈને, જે હું જય મહારાજનો અને Jay maharaj, બસ એ સાધન છે, એ શરણાગતિ છે, એ ઉપાસના છે. એવા સુંદર ભાવની સાથે Jay maharaj આપણને આ પદની અંદર, આ સત્સંગની અંદર એટલો બધો સરસ બોધ આપી રહ્યા છે. આપણા જીવન જીવવાનું પાથે ભાથું આપી રહ્યા છે કે બસ જ્યારે પણ કંઈ પણ થાય ને મનની અંદર ઉદ્વેગ કે આવેશ કે કંઈ પણ આવે, એ કૃતિઓ વાસનાઓ, ત્યારે જય મહારાજે બંધાવેલું ભાથું ખોલી લેવાનું, ખાઈ લેવાનું, પાછા ધરાઈને ભૂખ રહે જ નહીં. જય મહારાજે આપેલું પાથે છે, ભાથું છે, પ્રસાદી સ્વરૂપે મળેલું છે. આખું પદસંગ્રહ પ્રસાદી રૂપે મળેલું છે. જય મહારાજ ને જય મહારાજના સંતોની પ્રસાદી છે. અને એ પ્રસાદી આપણા સૌને આટલા બધા વર્ષો પછીથી જય મહારાજને અહીંયા આવીને બિરાજે લગભગ બસો સવા બસો વર્ષ ઉપર થયા છે. એ સવા બસો વર્ષ પહેલાનું જે જે કંઈ બાંધેલું તૈયાર કરેલી રસોઈ છે, બગડ્યા વગરની તાજી ને તાજી આપણને આ સત્સંગની અંદર મળી રહી છે. તો એવા સાધન વડે આપણે જય મહારાજને હંમેશને માટે આમંત્રણ આપીએ કે Jay maharaj સદાય અમારી સાથે રહેજો, અમને સાથે રાખજો. સાધન સદગુરુનું સાચું. Jay maharaj.